યુટ્યુબ ફેમિલી, આજે છે દશામાનું જાગરણ. જય દશામાં. આજે આપણે જવાનું છે જાગરણમાં. તો આજે દશામાની વિદાય છે. વિદાયનો વીડિયો આપણે જોવાનો.
દશામાના નામનો મન પાકો રંગ લઈ.
લાલ રંગ લાગ્યો, ગુલાબી રંગ લાગ્યો, માર દશામાના નામનો પાકો રંગ લાગ્યો.
લાઈટ બંધ કરો, ચાર્જિંગ હોય તો ભલે હોય. હાલો.
જય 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 જય.
અરે ઓલ બાજુ ઊભા રહ્યા એટલે દિવસ ન ઓલાય તમારો વાંસ થઈ જાય.
પપ્પા, પપ્પા, આમાં મગજ છે.
તે પડતા નહીં તમારે એટલે.
હવે તો પકડી રાખી. મને
હા, એ. અને આ દીવાની ને હવનની ધ્યાન રાખજો.
હવે હામાં બધે પૂરા થઈ ગયા, નકરે પૂજવા આવી 10 દી લગન.
હરવા હરવા. બે જણા છે, બીજા વાંહે
આમ એક હાથે જાય લાગે તો હાલે. હા, ઈ.
પકડાય. પાણી પગ રાખો એટલે હાલે તમારે.
આમ તારે સામું હોય જવાનું.
હા, અહીં જાય તો હાલે.
દાદાની જય.
મેલડી
માની જય.
દશા
માની જય.
બસ બસ, હવે
હા, પડતા
બોલો દશા
માની જય.
પાણી થોડોક આમ આગળ ધક્કો મારો ને વહી જાય. ગોળાનો.
બસ હાથ ન ધોતા.
હા, એ આંચી લાવો. હાલો પાણી.
હા, દોરા બધા. આ ડાબલી જાય. આ બટા આમ ટાંકણી નાખી દો.